નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી. છાપરી ગામથી રેલી નીકળી આદિજાતિ ભવન ખાતે શાંતિપૂર્ણ વાતાવરણમાં રેલી પૂર્ણ થઈ. શુક્રવાર 9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ, જેને અનુલક્ષીને આદિવાસી પરિવાર દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લામાં દાહોદ, ગરબાડા, ઝાલોદ, ફતેપુરા તેમજ લીમખેડા મુકામે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે આ દિવસે સમાજની અસ્મિતા તેમજ સંસ્કૃતિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ મહારેલી યોજાઈ. વિશ્વ આદિવાસી દિવસની પૂર્વ સંધ્યાએ ગોધરા રોડ તાતિયા ભીલ શેડ ખાતે આવેલા તાતિયા ભીલ શેડ નીચે આદિવાસી સમાજના વડવાઓ દ્વારા ધૂણી દખાવી ખત્રીઓનું પૂજન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેરમાં મુખ્યત્વે બે દિશાઓમાંથી સાંસ્કૃતિક મહારેલીની શરૂઆત થઈ. પ્રથમ rally Navjivan Arts and Commerce College ખાતેથી શરૂ થઈ, જે બસ સ્ટેશન, સ્વામી વિવેકાનંદ સર્કલ, ચાર થાંભલા, ભરપોડા સર્કલ થઈ બિરસા મુંડા ચોક ખાતે પહોંચી અને બીજી મહારેલી શહેરના ગોધરા રોડ નાકાથી શરૂઆત થઈ અને જે ગોધરા રોડ, દેસાઈવાડ, હુસેની મસ્જિદ થઈ બિરસા મુંડા સર્કલ પાસે પહોંચી હતી, જ્યાં બંને રેલીનું સમાગમ થઈ અને મહારેલી સ્વરૂપે માણેક ચોક, નગરપાલિકા, કોર્ટ રોડ, ચાકલિયા રોડ, ઠક્કરબાપા સર્કલ થઈ તાલુકા પંચાયત સામે આદિજાતિ ભવન ખાતે આ બંને મહારેલીની પૂર્ણાહુતિ થઈ.
રોજ 9 ઓગસ્ટના રોજ અમારા ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિનો અમારો તમામ આદિવાસી પરિવાર બહુ ખુશીથી તેને ઉજવે છે એમના જન્મજયંતિ. અને અમારા જે અમને જે સહકાર મળે છે, જે તો વહીવટી તંત્ર છે, પોલીસ પ્રશાસન છે, અન્ય કાર્ડ છે, બહુ સહયોગ કરે છે અમારે. અને અમારા જે સમાજનું જે આજે તમે જોયું છે રેલીનો, કેવી રીતની રેલી નીકાળી, અમે બહુ ખુશીથી અને બહુ આનંદ થાય છે. જય જોહાર.
આદિવાસી સમાજને શું કહેવા માંગો છો?
આદિવાસી સર્વે સમાજમાં અમે કહેવા એ જ માંગીએ છીએ કે આ જેટલું શાંતિ ખુશાલથી અમે રેલી કાઢીએ છીએ, હર હર વર્ષે આ રેલીનું આ રીતનું થવું જોઈએ.